ખેરગામના લહેરકા ફળિયા ખાતે આવેલા યોગી પ્રાર્થના હોલમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઓગણપચાસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. ખેરગામના લહેરકા ફળિયા ખાતે આવેલા યોગી પ્રાર્થના હોલમાં ગતરોજ ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના ત્રીજા વાર્ષિક શાશ્વત સ્મૃતિ દિન નિમિત્તે યોગીજી પ્રદેશના મુક્ત દ્વાર તેમજ નવસારીની સુશ્રુષા બ્લડ સેન્ટરના સહયોગથી તમારું રક્તદાન વ્યક્તિને જીવનદાનના સૂત્રો સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સંતો દ્વારા દીપ પ્રાગટ્ય કરી રક્તદાન શિબિરની શરૂઆત કરવામાં આવી હતી. આ રક્તદાન શિબિરમાં ખેરગામ સહિત અનેક તાલુકાના ગામના હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન શિબિરમાં હરિભક્તો સાથે ઉપસ્થિત સંતોએ પણ રક્તદાન કર્યું હતું. આ રક્તદાન શિબિરમાં ઓગણપચાસ રક્તની બોટલ એકત્રિત કરવામાં આવી હતી, તેમજ દરેક રક્તદાતાઓને છત્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું.
કુમાર ભરતભાઈ પટેલ. આજે અમારા ગુરુજીની હરિપ્રસાદ સ્વામીની ત્રીજા શાશ્વત દિન નિમિત્તે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં અમારા ગુરુદેવ પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજની આજ્ઞાથી ઘણા ભક્તો આજે લાભ લઈ રહેલા છે. એમાં બ્લડ ડોનેશન કેમ્પ સાથે સાથે એમને ચા નાસ્તો, બપોરે જમવાનું પણ આયોજન કરેલું છે. આમાં એક સ્પોન્સરશીપ તરફથી એ નાની એવી છત્રીનું પણ એક આપવામાં આવશે. અને આ કેમ્પ જે કર્યો છે એમાં ઘણા રોગીઓને બ્લડની ખૂબ જરૂર પડે છે, તો તેમાં તેના માટે ગુરુજીએ આજ્ઞા કરેલી છે કે આપણે નિયમિત રક્તદાન કરવું જોઈએ એમ. તેના ભાગરૂપે સ્વામીજીની એક સ્મૃતિમાં પ્રેમ સ્વામીની આજ્ઞાથી અને અમારા આનંદ સ્વરૂપ સ્વામી અમારા યોગીજી પ્રદેશના સંત છે, એમના નેજા હેઠળ આ બધું આ રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. જય સ્વામિનારાયણ.
મારું નામ સાધુ આનંદ સ્વરૂપદાસ છે. હું હરિધામ સોખડાથી પધારું છું. અમારા ગુરુનું નામ હરિપ્રસાદ સ્વામીજી છે અને એ હરિપ્રસાદ સ્વામીજીને સ્વધામ પધારે આજે ત્રણ વર્ષ પૂર્ણ થયા. એ નિમિત્તે અમે આ યોગીજી પ્રદેશ, જેની જવાબદારી હરિપ્રસાદ સ્વામીજીએ મને સોંપી હતી, તો આજે આ યોગીજી પ્રદેશની અંદર ખેરગામ મુકામે અમે સ્વામીજીની ત્રિવાર્ષિક શાશ્વત સ્મૃતિ દિન નિમિત્તે આ બ્લડ કેમ્પ રાખેલો છે. સ્વામીશ્રી સમાજ સેવામાં ઘણું બધું માનતા હતા અને પોતે કરતા પણ હતા. આવા બ્લડ કેમ્પ હોય, કોઈ પૂર રાહત હોય કે કંઈક આદિવાસીમાં કંઈક આફત આવી પડી હોય, ભૂકંપના જેવા આફતોમાં પણ યોગી ડિવાઇન સોસાયટી સમાજ સેવામાં કાર્યરત રહી છે અને રહેશે.
આ બ્લડ કેમ્પ અમે એટલા માટે રાખ્યો છે કે અત્યારે બ્લડની બહુ અછત છે, એ સમાચાર અમને મળ્યા. નવસારીના આપણી જ્યાં બ્લડ બેંક છે, શુશ્રુષા બ્લડ બેંક, એના સુકેતનભાઈને મારી સાથે છેલ્લા બે વર્ષથી સંબંધ છે. એમણે મને જાણ કરી કે આપણે એક આવો બ્લડ કેમ્પ રાખવો છે, તો સ્વામીશ્રીના શાશ્વત સ્મૃતિ દિન નિમિત્તે આ બ્લડ કેમ્પ રાખ્યો છે. બ્લડ કેમ્પ કરવાથી માણસોને ઘણી બધી રાહત થાય છે. જેમ જેમ બ્લડ આપતા જાય છે એમ એમ નવા રક્ત, એમાં નવા સેલ ડેવલપ થતા હોય છે, જે ગમે તેવા રોગની અંદર રોગ પ્રતિકારક શક્તિ ઉત્પન્ન કરતા હોય છે. તો જેના માટે જેને લઈને માણસોનું સ્વાસ્થ્ય પણ ખૂબ સારું રહેતું હોય છે. તો આજે અમે પણ આવી રીતના ગામે ગામ એક આવી એક બોટલ આજે એક જીવન જીવનદાન આપી શકે એમ છે. તો એના માટે અમે આ ભાઈઓ ભેગા થઈને આજે રક્તદાન કેમ્પ કરેલો છે.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.